પૂરગ્રસ્ત ગામોની મુલાકાતે જઈ પહોંચ્યા છે જે અંતર્ગત કલ્યાણપુરા ગામે મંદિર ખાતે ખેડૂતોને સ્થાનિક આગેવાનો સાથે વળી વિસ્તાર નો મેળવ્યો છે તો સ્થાનિકો દ્વારા પાક નુકસાની પશુઓ મકાન ઘર વખરી સહિત જે નુકસાન થયું છે તેની રજૂઆત કરવામાં આવી છે તો સાથે જ પાણી નિકાલ તળાવો તૂટ્યા સ્થાનિક ચેકડેમ તૂટ્યા તે રિપેર કરવા પણ રજૂઆત કરવામાં આવી છે તો જમીન ધોવાણ પાક નુકસાની કેશ સહિત જે સહાય મળવા પાત્ર છે તે બાબતે મુખ્યમંત્રીને રજૂઆત કરશે તો સમગ્ર સાંતલપુર તાલુકામાં સર્વે કરી યોગ્ય સહાય મળે તે બાબતે રજૂઆત કરશે તો સાથે જે સરકારની ટીમ સર્વે કરવા માટે આવે ત્યારે સર્વે કરાવી લેવું તેવું ખેડૂતોને જાણ કરવામાં આવશે તો સાથે જ નડિયા ગામે મૃતકો પરિવારને 6 સહાય નો ચેક આજે કે કાળમાં વહેલતકે મળી જેસે કેંપણ જણાવ્યું છે તોતો દેશ જે છે એમાં પંથક હોય ફારાપાટ હોય કે વાવેચી હોય રાધનપુરમાં પણ ખેતીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે કેટલાક ગામો ની અંદર પાણી હજુ પણ ભરેલા છે અને ખેતરોની અંદર પણ લાંબા સમય સુધી પાણી હજુ રહેશે તેવું દેખાય છે ખેતીના પાકને નુકસાન છે રાજ્ય સરકાર પણ ઉદારતાપૂર્વક આ બાબતમાં મદદ કરી રહી છે પુરુતંત્ર પણ કામે લાગ્યું છે પ્રભારી મંત્રીશ્રી પણ પણ આજે આવે છે ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારની અંદર ઉદારતાપૂર્વક કઈ રીતે મદદ કરી શકાય એના માટેનો આજે મુલાકાત આ સરહદી વિસ્તારમાં પણ છે સુઈ ગામમાં આવે છે અને લગભગ સુઈ ગામ સાંતલપુર બંનેની સ્થિતિ એક જ જેવી છે તો હું પણ આ વિસ્તારની જે વાત છે રાજ્ય સરકાર સુધી પહોંચાડીશ અને જે બની શકે બધી બાબતમાં મદદરૂપ થવા માટે પૂરો પ્રયત્ન ખેડૂતોનું મનોબળ છે થોડી મદદ મળી જશે ફરી સરકાર ની દુર્ભાગ્યપૂર્ણ ઘટના દલિયા ગામમાં પણ થઈ અને ત્યાં પણ રાજ્ય સરકારના નિયમ પ્રમાણે જે ચેક આપવાનો છે એ ચાર લાખ રૂપિયા સુધીની સહાય છે માણસ જે જતા રહ્યા છે એને તો નથી લઈ શકાતા પરંતુ દુઃખની અંદર મદદરૂપ ત્યાં આગળ થઈ શકાય તો રાજ્ય સરકાર એના દુઃખમાં સહભાગી થવા માટે એ ચેક પણ આજે આપવાનું કર્યું છે બાકી ગામ લોકોએ ખૂબ સહયોગ કર્યો અને કેટલાક પરિવાર તો બિલકુલ એકનો એક દીકરો હોય એ પણ ડૂબી ગયો પાણીના ના કારણે એટલે એક નાનકડા ગામની અંદર એક મોટી આફત જેવું કહેવાય એવી સ્થિતિ છે હું પોતે ત્યાં જઈ અને એમને જે બની શકે આશ્વાસન આપી અને આજે દુઃખની ઘડીમાં એમની સાથે છીએ दीपक सत्वरा नेशन प्लस न्यूज पैटर्न समाचारों ना सतत अपडेट मिलवा माटे अमारी नेशन प्लस न्यूज ने यूट्यूब चैनल ने सब्सक्राइब બેલ આઈકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર